ઇન્દુ ફાઉન્ડેશનના માધ્યમથી આજની યોજાયેલી પત્રકાર પરિષદમાં Vadodara શહેરના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ Media સાથે જોડાયેલા સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત કરું છું. આજના આ વિશેષ પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે Vadodara શહેરના પૂર્વ સાંસદ, Vadodara શહેરના હાલના રાવપુરા વિસ્તારના માન્ય ધારાસભ્ય અને રાજ્ય સરકારના દંડક એવા માન્ય શ્રી બાળકૃષ્ણભાઈ શુક્લ ઉપસ્થિત છે. તો સાથે સાથે યુવાનોમાં હંમેશા જે પ્રેરણારૂપ રહ્યા છે તેવા Vadodara શહેરના સૌથી યુવા સાંસદ માન્ય ડૉક્ટર હેમાંગભાઈ જોશી પણ અહીંયા ઉપસ્થિત છે. Vadodara શહેરની સૌથી વધારે શાળાનો વહીવટ જેના માધ્યમથી કરવામાં આવી રહ્યો છે તેવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માન્ય ચેરમેન શ્રી નિશિતભાઈ દેસાઈ પણ ઉપસ્થિત છે અને સાથે જેમની સાથે રહી અને આપણા વિદ્યાર્થીઓને તૈયાર કરવા જઈ રહ્યા છે એવી અમદાવાદની સેટન ક્લાસીસના માન્ય શ્રી સિદ્ધાર્થભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. Vadodara શહેરના માન્ય પ્રમુખશ્રી એ ગાંધીનગર ખાતેના કાર્યક્રમમાં એમને જવું પડે તેમ હોવાથી આજે હાજર રહી શક્યા નથી અને માન્ય મેયરશ્રી પણ એમના કૌટુંબિક કામના કારણે આજે આ પ્રેસ કોન્ફરન્સમાં હાજર રહી શક્યા નથી. આજે જે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે તે Vadodara શહેરમાં ઘણા બધા લોકો જે કામ કરે છે તે કામની સાથે આપણે જોડાવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપ સૌ જાણો છો કે વર્ષોથી Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં જીપીએસસી અને યુપીએસસીના વિદ્યાર્થીઓને તાલીમ આપવાનું કામ ચાલે છે. એ જ રીતે Vadodara શહેરમાં બે અલગ અલગ ફાઉન્ડેશનના માધ્યમથી આ જ પ્રકારની પ્રવૃત્તિ ચાલુ થઈ ગયેલી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયેલા સંકલ્પના માધ્યમથી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની બરાબર સામે એટલે કે મનુભાઈ ટાવરમાં પાંચમા સાતમા માળે આ જ પ્રકારની તાલીમનો કાર્યક્રમ છેલ્લા દસેક વર્ષથી ચાલે છે. Vadodara શહેરની એક સંસ્થા કે જે સંસ્થામાં માન્ય શ્રી જીગરભાઈ ઇનામદાર એ સંસ્થાના મુખ્ય વ્યક્તિ તરીકે કામ કરે છે, એ સંસ્થાના માધ્યમથી Vadodara માં જીપીએસસી અને યુપીએસસીના વિદ્યાર્થીઓની ટ્રેનિંગ માટેનો પ્રોગ્રામ એ અલકાપુરી ખાતે ચાલે છે. બંને સંસ્થાઓમાં સો, દોઢસો, બસો જેટલા વિદ્યાર્થીઓ એ જીપીએસસી અને યુપીએસસી માટેની તાલીમ લઈ રહ્યા છે. Vadodara શહેરમાં ઓગણીસો ને ત્રાણુંથી હિન્દુ બ્લડ બેંકના માધ્યમથી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલી એવા હિન્દુ ફાઉન્ડેશનને બત્રીસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે Vadodara શહેરના અને Vadodara ની આજુબાજુના વિદ્યાર્થીઓ, ખાસ કરીને જે વિદ્યાર્થીઓને સરકારની પરીક્ષાની તૈયારી કરવાની હોય, લાખોની સંખ્યામાં જ્યાં વિદ્યાર્થીઓ બેસતા હોય અને પાંચસો, સાતસો કે હજાર જેટલી માત્ર વેકેન્સી હોય, એ સંજોગોમાં એક લાખમાંથી એક હજાર જ્યારે સિલેક્ટ થતા હોય, સમગ્ર Gujarat માંથી સૌથી સારા વિદ્યાર્થીઓ આમાં સિલેક્ટ થતા હોય, ત્યારે એ વિદ્યાર્થીઓને યોગ્ય તાલીમ આપવાની એ પ્રકારની શરૂઆત આપણે Vadodara ખાતે કરવા જઈ રહ્યા છે. જે અત્યારે ચાલે છે એની સાથે પૂરક તરીકે આપણે કામ કરી રહ્યા છે, કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષામાં જેટલા વધારે વિદ્યાર્થીઓ તૈયારી કરીને બેસે એનાથી વિદ્યાર્થીઓને વધારે ફાયદો થતો હોય છે.
ઇન્દુ ફાઉન્ડેશને અમદાવાદની સેટર્ન ક્લાસીસની સાથે એક પ્રકારનો એજ્યુકેશનલ પાર્ટનર તરીકેનો એમઓયુ કરી અને આ વિદ્યાર્થીઓને Vadodara ખાતે ટ્રેનિંગ આપવાની એના માટેની તૈયારીની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ જ મહિનાની એકવીસમી તારીખે, એટલે કે એકવીસમી સપ્ટેમ્બરના રોજ Vadodara માં આજુબાજુના બધા જ જિલ્લાના વિદ્યાર્થીઓ એ સ્પર્ધાત્મક પરીક્ષા માટે આવશે. એને આપણે સ્કોલરશીપ એન્ટ્રન્સ ટેસ્ટ એવું નામ આપેલું છે. જે વિદ્યાર્થીઓ આ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉત્તીર્ણ થશે એ લોકોનો ત્યાર પછી એક ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ઇન્ટરવ્યૂ પછી જે વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવામાં આવશે એ વિદ્યાર્થીઓને એપ્રિલ બે હજાર છવ્વીસ GPSC વર્ગ એક અને વર્ગ બેની પરીક્ષા માટે તૈયાર કરવામાં આવશે. કઈ રીતે વિદ્યાર્થીઓને તૈયારી કરવાની છે તેને માહિતી સેટર્ન ક્લાસીસના સિદ્ધાર્થભાઈ અને એમની ટીમના દ્વારા આપવામાં આવશે. પરંતુ આપના માધ્યમથી વધુને વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓ એકવીસમી તારીખની આ સ્કોલરશીપ એન્ટ્રન્સ ટેસ્ટ, એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષા માટેની એન્ટ્રન્સ ટેસ્ટમાં બેસે એના માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે મોટી સંખ્યામાં રાજ્ય સરકારના માધ્યમથી ભરતી થતી હોય છે. બધી જ ભરતી એ ભરતીમાં સ્પર્ધાત્મક પરીક્ષાના મારફતે જ ભરતી થતી હોય છે. અત્યાર સુધી માત્ર રાજ્ય સરકાર જ ભરતી કરતા હતા, પરંતુ હવે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ ભરતી એ આ જ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી થતી હોય છે. આપને કદાચ ધ્યાનમાં પણ હશે કે આઠ મ્યુનિસિપલ કોર્પોરેશન જે અત્યારે હયાત છે એની સાથે બીજી નવ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આ વખતથી અસ્તિત્વમાં આવી છે. તો આ સત્તરે સત્તર મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, રાજ્ય સરકારની જે પ્રકારની પરીક્ષાની ભરતીની પ્રક્રિયા હોય, પછી એ જીપીએસસીના માધ્યમથી લેવાની હોય, Gujarat ગૌણ સેવા પસંદગી મંડળના માધ્યમથી લેવાની હોય અથવા તો અન્ય કોઈ રીતે લેવાની હોય, આ બધા જ પ્રકારની પરીક્ષામાં Vadodara અને આજુબાજુના મધ્ય Gujarat ના વિદ્યાર્થીઓ પરીક્ષા માટે સારી તૈયારી કરે, કોઈ પણ પ્રકારની ચોરી કર્યા વગર પ્રામાણિકતાથી આ પરીક્ષા આપે અને આ પરીક્ષામાં સ્પર્ધાત્મક રીતે વધુને વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓ એ આ વિસ્તારમાંથી જાય એના માટેની આપણે સૌ ચિંતા કરી રહ્યા છે. આપને સૌને ધ્યાનમાં પણ છે કે હાલમાં જે આપણું સેન્ટર છે એ દિવસમાં પાંચ કલાક છ કલાક એમને ટ્રેનિંગ આપવાના છે અને માટે Vadodara ની આજુબાજુના જ વિદ્યાર્થીઓને એમાં પ્રવેશ આપવામાં આવશે. પરંતુ ભવિષ્યમાં લોકોના સહયોગથી, સમાજના મુખ્ય લોકોને સાથે રાખીને જ્યારે રેસિડેન્શિયલ હોસ્ટેલ બનાવવાનો પ્રયત્ન કરીશું ત્યારે આખા Gujarat ના કોઈપણ વિદ્યાર્થીઓ એ આ સ્પર્ધાત્મક પરીક્ષા માટે Vadodara માં આવી અને પરીક્ષાની તૈયારી કરે એ પ્રકારનું આયોજન આપણે કરી રહ્યા છે. સમગ્ર દેશમાં કોટાને સ્પર્ધાત્મક પરીક્ષા માટેની સૌથી મહત્વની જગ્યા ગણવામાં આવે છે. સમગ્ર દેશમાંથી લોકો બારમા ધોરણ પછીની પરીક્ષા માટે કોટામાં જતા હોય છે. ભૂતકાળમાં Gujarat માં વિદ્યાનગર એ આ જ પ્રકારનું એજ્યુકેશન માટેનું મુખ્ય સેન્ટર ગણાતું હતું અને અત્યારે મને કહેતા આનંદ થાય છે કે Vadodara ના બંને ચૂંટાયેલા પ્રતિનિધિ મારી સાથે બેઠા છે.
સમગ્ર દેશમાં પોપ્યુલેશનની ડેન્સિટીને ધ્યાનમાં રાખીએ તો સૌથી વધારે ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સિસ, સૌથી વધારે ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ એ Vadodara ના સંસદીય ક્ષેત્રમાં છે અને Vadodara શહેર અને જિલ્લામાં આવેલા છે. જ્યારે આટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એ Vadodara શહેરમાં ભણતા હોય ત્યારે આ જ વિદ્યાર્થીઓને આવનારા સમયમાં રાજ્ય સરકારની પરીક્ષામાં અને ત્યાર પછી ત્રણ વર્ષ પછી યુપીએસસી એટલે કે કેન્દ્ર સરકારની પરીક્ષા, એના માટેની આપણે તૈયારી કરવા માટેના સેન્ટરનું આયોજન કર્યું છે. તો એમાં આપ સૌ પધાર્યા છો, આપના માધ્યમથી આ માહિતી સૌની પાસે જાય એવી એક અપેક્ષા છે. અને મારી સાથે માનનીય સાંસદ, યુવાનોમાં સૌથી વધારે જે પ્રેરણાના સ્ત્રોત તરીકે ગણાય, સૌથી વધારે યુવા પોતે સાંસદ છે અને યુવાનો માટેની જ આ પરીક્ષા છે, કારણ કે પરીક્ષામાં બેસવા માટેની ઉંમર એ પણ પાંત્રીસ વર્ષ કરતાં ઓછી છે. એટલે યુવાનો જ જે પરીક્ષા આપી શકે એવા છે, એ યુવાનોને માર્ગદર્શન આપવા માટે હું માનનીય સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીને વિનંતી કરું કે એ પણ આજની આ પ્રેસ કોન્ફરન્સમાં આપની સાથે વાર્તાલાપ કરે. માનનીય હેમાંગભાઈ. બચ્ચે બોલવાની અનુકૂળતા થાય, એ લોકોને પણ સારું.
આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત આપણા વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, જેમના માધ્યમથી આજના દિવસથી આ એક ખૂબ જ ભગીરથ કાર્યની જાહેરાત કરવામાં આવી રહી છે, એવા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ અને હિન્દુ ફાઉન્ડેશનના ડાયરેક્ટર એવા ડૉક્ટર વિજયભાઈ શાહજી, શિક્ષણ સમિતિના ચેરમેન એવા મિત્ર નિશિતભાઈ દેસાઈ, આપણા જે ક્લાસીસ છે એ ક્લાસીસના સંચાલક કે જેઓ અમદાવાદથી પધાર્યા છે એમનું પણ હું આ પત્રકાર પરિષદમાં સ્વાગત કરું છું. આમ તો પૂર્ણ વિષય જ્યારે આદરણીય વિજયભાઈએ મૂક્યો છે ત્યારે સૌ પ્રથમ તો ઇન્ડુ ફાઉન્ડેશન અને વિજયભાઈ એમની સમગ્ર ટીમને આ ભગીરથ કાર્ય બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું છે કે વિકસિત ભારતના વાહક એ યુવાનો છે. આજે જ્યારે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત થતાં આપણે જોઈશું ત્યારે સૌથી વધારે આજના યુવાનો એના ચાલક બળ પુરવાર થશે અને એમના માધ્યમથી જ્યારે આપણે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા અને Gujarat સરકાર દ્વારા પણ સ્પીપાના માધ્યમથી ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે. પરંતુ એક કોઈપણ સરકારની જે ફેસિલિટી હોય અથવા ખાનગી સંસ્થાની ફેસિલિટી હોય, એની પોતાની એક મર્યાદા હોય અને એની સામે યુવાનોની સંખ્યા ખૂબ જ વધારે છે. ભારત દેશ એની અંદર વિશ્વમાં સૌથી વધારે યુવાનો જ્યારે આવેલા છે ત્યારે આ પ્રકારનું જે હિન્દુ હિન્દુ ફાઉન્ડેશન દ્વારા જે ચલાવવામાં આવી રહેલા કોચિંગ સેન્ટરનું જ્યારે અત્યારે શરૂઆત થઈ રહી છે, હું માનું છું કે આ યુવાનોના જે સ્વપ્ન છે એને નવી પાંખો આપશે. અને આપણા માધ્યમથી Vadodara ના તમામ યુવાનો, માત્ર Vadodara નહીં પરંતુ મધ્ય Gujarat ના પણ તમામ યુવાનોને હું અપીલ કરું છું કે એકવીસમી સપ્ટેમ્બરે યોજાનારી આ જે ટેસ્ટ છે, સ્કોલરશિપ એન્ટ્રન્સ ટેસ્ટ, એમાં આપ સૌ એનો એમાં ભાગ લો અને એમાં ઉત્તીર્ણ થઈ અને આ જે યોજના છે એનો આપ લાભ લો કે આપને નિઃશુલ્કપણે એના માટેની પ્રિપરેશનના ક્લાસીસ પણ આપને કરાવવાનો જે એક તક આપને હિન્દુ ફાઉન્ડેશન આપી રહી છે. ત્યારે હું આ સમગ્ર આયોજનમાં ભાગ લેવા માટે, મોટી સંખ્યામાં ભાગ લેવા માટે તમામ યુવાનોને હું અપીલ કરું છું. Vadodara ની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં આપણી જે યુનિવર્સિટીઝ અને કોલેજીસ આવે આવેલી છે એમના સંચાલકોને પણ હું આપના માધ્યમથી અપીલ કરું છું કે આ જે સ્કીમ છે એ તમામ યુવાનો સુધી પહોંચે, એનો પ્રચાર પ્રસાર યોગ્ય રીતે થાય એટલે વધામાં વધારેમાં વધારે લોકોને આનો લાભ મળે. અને ફરી એકવાર હિન્દુ ફાઉન્ડેશન અને આદરણીય ડૉક્ટર વિજયભાઈ શાહને આ સુંદર એક પ્રોજેક્ટ બદલ ખૂબ ખૂબ અભિનંદન છે, શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ. આવો દાદા. આવો.
એ લોકોને આ બધું ખસેડવું ના પડે ને એટલા માટે
ના ના, ચાલે
હા હા બરાબર છે.
આ આપણે બદલાઈ જઈએ તો આ બધું એની સાથે સેટ થઈ જાય એટલા માટે.
બરાબર, ચાલે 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 ચાલે.
માન્ય બાળુભાઈ શુક્લ સાહેબને વિનંતી કરું કે આના સંદર્ભમાં આપની સાથે વાતચીત કરે.
આમ તો આપ તમામ મીડિયાના મિત્રોને ખબર જ છે કે ઘણા વર્ષોથી સરકારી નોકરીઓ જે બંધ પડી ગઈ હતી અથવા તો નવી રિક્રુટમેન્ટ નથી થતી, એ બે હજાર ચૌદ પછી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આગેવાનીમાં તમામ રાજ્યોની પરીક્ષાઓ વહેલામાં વહેલી તકે થાય અને રેગ્યુલર સ્તરે તેમની ભરતી થાય તે માટેનું આયોજન કરવામાં આવેલ છે. Gujarat માં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ જ્યારે જીપીએસસીની જીપીએસસી ગ્રેડ વન અને બે એની પરીક્ષાઓનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે સત્તાણું હજાર જેટલા કેન્ડિડેટ્સે એની એપ્લિકેશન કરી હતી અને જે પ્રમાણે રોજગાર મેળાઓ થઈ રહ્યા છે અને તમામ કેન્ડિડેટ્સને જાહેરમાં સર્ટિફિકેટ આપવામાં આવે છે, જોબ આપવામાં આવે છે. હમણાં સુધી Gujarat માં એક વાસ્તવિકતા એવી હતી કે ગુજરાતી તમામ વિદ્યાર્થીઓ એ બિઝનેસ ઓરિએન્ટેડ હોવાના કારણે સરકારી નોકરી એના માટેનું તેમનું કલ્ટ ન હતું, પરંતુ છેલ્લા પાંચ સાત વર્ષથી તેમાં ઘણો ફેર થયો છે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જ્યારે વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે અને જેમ આપણે ગત વર્ષે માની લો કે સત્તાણું હજાર જેટલા વિદ્યાર્થીઓ આમાં એપ્લાય કર્યું હતું, તો આ વખતે ચોક્કસ મને લાગે છે કે સવા લાખથી ઉપર વિદ્યાર્થીઓ જ્યારે આવવાના છે ત્યારે આ તમામ વિદ્યાર્થીઓને સારી રીતે ટ્રેનિંગ મળી શકે તે માટે થઈને રાજ્ય સરકાર દ્વારા તો પ્રયત્નો થાય જ છે, એમએસ યુનિવર્સિટી દ્વારા પ્રયત્નો થાય છે અને જેમ ડૉક્ટર સાહેબે કહ્યું કે Vadodara માં બે અલગ અલગ સંસ્થાઓ આ પ્રયત્ન કરી જ રહી છે, પરંતુ શહેરી વિસ્તારમાં જ વિદ્યાર્થીઓ સારું અનુકૂળ વાતાવરણ મળે તે માટે પરીક્ષાની તૈયારી કરવા માટે આવતા હોય છે. અને ત્યારે મધ્ય Gujarat નું સૌથી મોટું સેન્ટર એ Vadodara શહેર હોવાના કારણે તેમાં પણ આ પ્રકારની એટલે કે જીપીએસસીની પરીક્ષા આપવા માટે થઈને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ તેમાં સક્રિય રીતે ભાગ લે તે માટે થઈને ડૉક્ટર વિજયભાઈ દ્વારા તેમના ઇન્દુ ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા જે પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે તે ખરેખર ખૂબ એક કાબિલે તારીફ છે. અને આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને પણ હું વિનંતી કરું કે આપણે બધા જ આ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉતરવું જોઈએ અને એના માટેની તૈયારીના ભાગરૂપે જ્યારે ઇન્દુ ફાઉન્ડેશન એકવીસમી તારીખથી એની સ્પર્ધા છે અને ત્યારબાદ જે ઉત્તીર્ણ થશે વિદ્યાર્થીઓ તેઓને સારી રીતે ટ્રેનિંગ મળવાનું છે, ત્યારે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ Vadodara શહેરના, મધ્ય Gujarat ના તેમાં જોડાય એવું આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને પણ હું અપીલ કરું છું. Thank you.
આ ખાલી ખસેડવાનું અને થોડું પેલી બાજુ ખસેડ દે. હવે ભાઈ બોલે, સિદ્ધાર્થભાઈ બોલે છે, કોઈ ઊભા ના થતો કોઈ
આવશે, ઓડિયો આવશે એટલે હાલો
એને બંધ રાખજો.
નીચે કરું.
હવે ઉભા રહો, ઉભા રહો.
ઓકે, ઇન્દુ ફાઉન્ડેશનના સહયોગથી જે GPSC બે હજાર છવ્વીસ, એપ્રિલ બે હજાર છવ્વીસમાં જે એક્ઝામ થવા જઈ રહી છે, જે પરીક્ષા લેવામાં જઈ રહી છે, એમાં એકેડેમિક્સની વાત કરીએ કે વિદ્યાર્થીઓને કયા લાભ મળવાના છે, તો સૌથી પહેલાં આઠસોથી વધારે કલાકનું એમને કોચિંગ અને ટ્રેનિંગ મળશે. એટલે પ્રિલિમ અને મેઇન્સ અને ઇન્ટરવ્યૂ ત્રણેયની તૈયારી એમની એક જ જગ્યા પર એક જ રીતે એમની પૂરી થાય એનું ધ્યાન રાખવામાં આવ્યું છે. એ સિવાય એમને લાઇબ્રેરી ફેસિલિટી, સાતથી દસ હજારનું મટીરિયલ એમને, એટલે એમને મટીરિયલ લેવા પણ બહાર ક્યાંય જવાનું નથી. ઇન શોર્ટ, વિના મૂલ્યે એ પૂરેપૂરી ક્વોલિટી સાથે તૈયારી કરી શકે અને એમના પહેલા પ્રયત્નમાં આ એક્ઝામને પાસ કરી શકે એના માટેની તમામ વ્યવસ્થા એક જ જગ્યાએ ઇન્દુ ફાઉન્ડેશન વતી કરવામાં આવી રહી છે. આ સિવાય એમની ઇન્ટરવ્યૂની તૈયારી માટે મોક રાઉન્ડ્સ, એમના એકસો પચાસથી વધારે ટેસ્ટ સિરીઝ, જેથી કરીને કોન્સ્ટન્ટ એમનું પરફોર્મન્સ સુધારતા રહી શકે. તો વધારેમાં વધારે સ્ટુડન્ટ્સ આનો બેનિફિટ લે. મધ્ય Gujarat ના અને Vadodara શહેરના અને આસપાસના જે ગામ છે એ બધા જ સ્ટુડન્ટ આનો વધારેમાં વધારે બેનિફિટ લઈને એકવીસમી સપ્ટેમ્બરે જે એન્ટ્રન્સ ટેસ્ટ ગોઠવવામાં આવી છે એમાં એ પાર્ટિસિપેટ કરે અને એમના કરિયરને આગળ વધારે એવો પૂરો પૂરો પ્રયત્ન અમારા તરફથી થવા જઈ રહ્યો છે. તો મેઇન વસ્તુ આ છે કે આજે જે સૌથી યુવાન દેશ છે આપણો, બરાબર છે, આજે આખા વર્લ્ડમાં એકસો ચાલીસ કરોડની વસ્તીથી એમાં સૌથી વધારે યુવાન દેશ તરીકે ભારત જ્યારે આગળ આવી રહ્યું છે, તો આ યુવાધનને આપણે એક પ્રોપર ડાયરેક્શન આપી શકીએ, એક પ્રોપર આપણે એમને દિશા સૂચવી શકીએ અને એમની મહેનતને આપણે આગળ લઈ જઈ શકીએ એના માટે ઇન્દુ ફાઉન્ડેશન આ પ્રયત્ન કરી રહ્યો છે. તો વધારેમાં વધારે સ્ટુડન્ટ આમાં જોડાય અને એકવીસમી સપ્ટેમ્બરની એક્ઝામ આપે એવી એમને તૈયારી માટેનો ઓલ the best કહેવા માંગીશ.
રાઇટિંગ સ્કિલ અને એની વાત.
અચ્છા, આ સાથે સાથે સ્ટુડન્ટને હાથની સાઇઝ પ્રમાણે, એમની આંગળીની લંબાઈ પહોળાઈ પ્રમાણે, આગળ નખ છે કે નહીં પ્રમાણે કઈ પેન વાપરવી એ પણ અહીંથી, એટલે pen, pencil, rubber, books, N C E R T બધી જ વસ્તુઓ, ટેસ્ટ સિરીઝ બધી જ વસ્તુઓ, એમની રાઇટિંગ પ્રેક્ટિસ માટેના સેશન્સ, આઠથી દસ મહિનાનું કરંટ અફેર્સ, એમની પર્સનાલિટી ડેવલપમેન્ટ માટેના ફિલ્ડ ટાસ્ક, એમનો એટીટ્યૂડ, બિહેવિયર પેટર્ન, આ બધા જ ઉપર અમે વર્ક કરવાનું છે. એવું નથી કે ક્લાસમાં બેસીને ખાલી એમને ભણવાનું છે. આ સિવાયની બધી જ વસ્તુઓ, એમનું બોલવાનું, એમનો ટોન, વોઇસ ક્વોલિટી, એમનું બ્રેઇન સ્ટોર્મિંગ કે એક ટોપિક પર કેટલું વિચારી શકે છે, કેટલું લખી શકે છે, આ બધા જ ઉપરની ટોટલ તૈયારી એક જ જગ્યાએ અમે કરી શકાવે એના માટેની ટોટલ તૈયારી રહેશે અને ઇન્દુ ફાઉન્ડેશન આના માટે પ્રયત્નશીલ રહેશે.